સમાચાર કચ્છથી પ્રાપ્ત થઈ રહ્યા છે. કચ્છમાં વરસાદી માહોલ સર્જાયો છે અને સાર્વત્રિક વરસાદ કચ્છ જિલ્લામાં વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતો સૌથી વધારે ખુશ છે, પણ ક્યાંક સતત વરસાદ વરસવાના કારણે મુશ્કેલી પણ વધતી જોવા મળી રહી છે. ભુજમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ અને રસ્તાઓ જાણે બેટમાં ફેરવાઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. બસ સ્ટેશન વિસ્તાર છે જ્યાં ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ગયા છે, જેના કારણે અહીંયા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો. અહીંયાથી પસાર થતા વાહન ચાલકોના વાહનો બંધ પડી ગયા, એટલા પાણી અહીંયા ભરાયેલા છે અને હજી તો હવામાન વિભાગની આગાહી છે, આનાથી પણ વધારે વરસાદ રાજ્યભરમાં પડી શકે છે. અમારા સંવાદદાતા હર્ષદ પાસેથી જાણકારી પ્રાપ્ત કરીએ. હર્ષદ, કયા કયા વિસ્તારોમાં વરસાદ છે અને વરસાદના કારણે સ્થિતિ શું સર્જાઈ છે?
ધ્વની, ખાસ વાત કરવામાં આવે, હવામાન વિભાગ દ્વારા જે રીતે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અનુસાર કચ્છ જિલ્લાના પૂર્વ કચ્છમાં વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે અને વહેલી સવારથી જ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જે જોવા મળ્યો હતો. ખાસ કરીને કરીએ ભુજ શહેરની, ભુજ શહેરમાં પણ વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો હતો, જેના કારણે ભુજ નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ જે છે તે ખુલી ગઈ છે. હાલ દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે ભુજ બસ સ્ટેશન ઉપર જે છે તે બે બે ફૂટ જેટલા પાણી જે છે તે ભરાયા છે, લોકોના વાહનો જે છે તે બંધ થયા છે, સ્કૂલ આવેલી છે તેનામાં પણ પાણી જે છે તે ગયું છે. ખાસ વાત કરવામાં આવે, આઇકોનિક બસ પોર્ટ કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યું છે. બસ પોર્ટના અંદર પણ પાણી જતા પ્રવાસીઓને પણ હાલાકીનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. ખાસ તો વાત કરવામાં આવે ભુજની, તો ભુજના બસ સ્ટેશન વિસ્તારમાં જે બસ સ્ટેશન છે તે એકદમ બેટમાં ફેરવાઈ ગયું તેવા દ્રશ્યો હાલ સામે આવ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો ભુજ લોહાણા સમાજવાળી વીડી હાઈસ્કૂલ પાસે પણ પાણી ભરાઈ જતા લોકોને હાલાકી પડી. ભુજના સેન્ટર કહી શકાય, ભુજના જુબેલી સર્કલ ઉપર પણ પાણી ભરાઈ જતા લાંબી ટ્રાફિક જામનો સમસ્યા જે છે તે લોકોએ સામનો કર્યો છે. હાલ પણ જે છે તે વાદળછાયું વાતાવરણ છે, હજુ પણ વરસાદ પડવાની શક્યતા છે.
જી
ધ્વની.
હર્ષદ, આભાર જાણકારી આપવા માટે.